ગત વીસમી નવેમ્બરના રોજ રાજ્ય સરકાર દ્વારા જંત્રીના ભાવમાં વધારો સૂચવવામાં આવ્યો છે. જ્યારે જંત્રીના ભાવમાં સૂચવવામાં આવેલા ભાવ વધારાને લઈને એક મહિના સુધી વાંધા અરજી સ્વીકારવામાં આવી રહી છે, ત્યારે Gujarat ક્રેડાઈ બાદ રાજકોટ બિલ્ડર એસોસિએશન પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. રાજકોટ બિલ્ડર એસોસિએશન તેમજ બિલ્ડર એસોસિએશન સાથે જોડાયેલા અન્ય એસોસિએશનના હોદ્દેદારો તેમજ સભ્યો દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે મૌન રેલી રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતેથી શરૂ થઈ કલેક્ટર કચેરી ખાતે પૂર્ણ થઈ હતી. એક હજારથી પણ વધુ લોકો આ મૌન રેલીમાં જોડાયા હતા. રેલી પૂર્ણ થયા બાદ રાજકોટ બિલ્ડર એસોસિએશનના હોદ્દેદારો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
અમે સરકારને એક મેસેજ દેવા માંગીએ છીએ કે રાજકોટમાં, આખા Gujarat માં જે જંત્રી વધારો કરવામાં આવ્યો છે એ કોઈ પણ કાળે માન્ય નથી, કારણ કે લોકોને ઘરનું ઘર આનાથી બહુ જ મોંઘું થશે અને આની બાંધકામ ઉદ્યોગ ઉપર બહુ જ ખોટી અસર પડવાની છે. સરકાર દ્વારા ગયા વર્ષે જે જંત્રી વધારો ડબલ કરવામાં આવ્યો હતો, પાછો અત્યારે એને બે ગણો, દસ ગણો, ત્રીસ ગણો કરવામાં આવ્યો છે. પ્લસ આની અસર સ્ટેમ્પ ડ્યુટી પ્લસ બિલ્ડરને ભરવાના થતા જે એફએસઆઈના પૈસા છે એની પર ડાયરેક્ટ અસર આવશે. આનાથી ઘરનું ઘર ને બધું મોંઘું થશે. તો સરકારને અમારી રજૂઆત છે કે આ જે જંત્રી વધારો છે એ સ્ટેપ બાય સ્ટેપ કરવામાં આવે, આટલો બધો એક સાથે માન્ય નથી. તમને કહું તો જે દસ લાખનું મકાન હતું જંત્રી મુજબ, એ અત્યારે પિસ્તાલીસ લાખ, પચાસ લાખ, સાઠ લાખનો દસ્તાવેજ થઈ ગયો છે. તો ઓછામાં ઓછું હું માનું ત્યાં સુધી દસ ગણો વધારો થઈ ગયો.
આવેદનપત્રમાં રાજકોટ બિલ્ડર એસોસિએશન દ્વારા જુદા જુદા સત્તર જેટલા મુદ્દાઓ ટાંકવામાં આવ્યા હતા, જેમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયા બાદ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા pre fire N O C, completion certificate, અંતિમ ફાયર એનઓસી આપવામાં નથી આવતી, તો સાથે જ કોર્પોરેશનના ટીપી શાખામાં બિન અનુભવી કર્મચારીઓની નિમણૂક કરવામાં આવતા અગાઉ જેટલા સમયમાં પણ મંજૂર થતો હતો તેના કરતાં હાલ છ ગણો વધુ સમય લાગી રહ્યો છે.
ખાસ જંત્રી દર વધારો અને લઈને અને આપ જોશો તો પ્લાન અને કમ્પ્લીશન જે કોર્પોરેશનમાં મંજૂર નથી થતા એને લઈને અમે આજે મૌન રેલીનું આયોજન કર્યું છે. જંત્રી દર વધારો છે એ એકત્રીસ માર્ચ સુધી અમને એમાં સાંભળવામાં આવે, વાંધા સૂચન લેવામાં આવે અને કોર્પોરેશન અને રૂડામાં જે પ્લાન પાસ ને કમ્પ્લીશનની પ્રક્રિયા છે એ સરળીકરણ એનું કરવામાં આવે એવી અમારી માંગ છે. દસથી વધારે એસોસિએશન અમારા ભેગા જે જોડાવાના છે. જંત્રી વધારાથી હું માનું છું વીસ થી ત્રીસ ટકા ઘર અથવા ફ્લેટ અથવા ઓફિસ લેનારે મોંઘું પડશે.
આ સમગ્ર મામલે રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીનું પણ નિવેદન સામે આવ્યું છે. મીડિયા સાથેની વાતચીતમાં કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં કમિટી બનાવવામાં આવી છે.
બાબતે જે રજૂઆતો મળે છે એને પ્રતિ એને ધ્યાને રાખી સરકારશ્રીએ ઓનલાઈન પોર્ટલમાં વાંધા સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. અત્યાર સુધી રાજકોટમાં લગભગ દોઢસો જેટલા વાંધાઓ આવ્યા છે અને એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. લોકોની માંગને જોતા હવે ઓફલાઈન વાંધા સ્વીકારવાનું પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તાલુકા મામલતદારશ્રીની કચેરી, ડેપ્યુટી કલેક્ટરશ્રીની કચેરી અને કલેક્ટર કચેરીમાં આ વાંધાઓ રજૂ કરી શકાય છે અને ઓનલાઈન પણ વ્યવસ્થા ચાલુ છે. એ દિશામાં કલેક્ટર લેવલની એક કમિટી બનાવવામાં આવેલી છે, જે આ બધા જે ફરિયાદો છે એનું અભ્યાસ કરી સરકારમાં પોતાની ભલામણ કરશે. જી, આ બાબતે નવા કમિશનર સાહેબની નિમણૂક થઈ ગઈ છે, જે ટૂંક સમયમાં ચાર્જ સંભાળશે અને મને ઉમ્મીદ છે કે એ પોઝિટિવલી આગળ આ દિશામાં કાર્યવાહી કરશે.